2024ની લોકસભાની ચૂંટણીને લઈને અત્યારથી જ ગુજરાતમાં પડઘમ વાગવાની શરૂઆત થઈ ગઈ છે, કેમ કે જે રીતે રાજકીય પાર્ટીઓ દ્વારા તૈયારીઓ આદરી દેવામાં આવી છે, ખાસ કરીને ગુજરાતમાં ત્રીજા પક્ષ તરીકે ઉભરી આવેલી આમ આદમી પાર્ટી તે હવે લોકસભાની ચૂંટણી લઈને શું રણનીતિ બનાવે છે તે સૌ કોઈની નજર છે. અને ખાસ કરીને લઘુમતી સમાજ વખતે કોની તરફ છે, જેવી રીતે કોંગ્રેસ તરફી ખાસ આકર્ષાયેલો આ સમાજ છે, આ વખતે આમ આદમી પાર્ટીના જે ગુજરાતના લઘુમતી સેલના પ્રમુખ છે અમજદ ખાન પઠાણ, તેમની શું રણનીતિ છે, કેવી રીતે ભરૂચ સીટ સહિત જે લોકસભાની સીટો છે તેમ કેવી રીતે બૂથ મેનેજમેન્ટ તેઓ કરી રહ્યા છે, સીધી તેમની સાથે વાતચીત કરીશું. અમજદભાઈ, ખાસ કરીને વાત કરીએ લઘુમતી સમાજ, ત્રીજો પક્ષ ગુજરાતમાં આમ આદમી પાર્ટી, કોંગ્રેસ, ભાજપને અને ત્રીજો પક્ષને કોઈ ચાન્સ ના હોય, ઘણા બધા આપણે વાત નિવેદનો પણ સાંભળતા હોઈએ છીએ. તો લઘુમતીઓ ત્રીજા પક્ષને લઈને શું માની રહ્યા છે ને આમ આદમી પાર્ટીની છબી તેમનામાં કેવી છે?
અત્યારે હાલ આપ જુઓ તો આખા દેશની અંદર જે આમ આદમી પાર્ટી એક કામની રણનીતિ લઈને જે રીતે નીકળી છે, તો આજે કોઈ પણ સમાજ હોય, કોઈ પણ જ્ઞાતિ હોય, અને જ્યારે મારી પાસે ખાસ જવાબદારી લઘુમતી સમાજની હોય, તો જે રીતે દિલ્હીની અંદર આપે જોયા છો કે લઘુમતી સમાજે આમ આદમીની સાથે પડખે ઊભા રહી અને ત્યાં આજે જે સત્તામાં ત્રીજી વખત પણ એમને બહુ સારી રીતે ચલાવી રહ્યા છે. એ જ રીતે હવે ધીમે ધીમે આપ જુઓ તો પંજાબમાં આવ્યા અને બીજા અન્ય સ્ટેટોમાં પણ અમે વધી રહ્યા છીએ. આવનારા લોકસભાના ઇલેક્શનની અંદર આજે આપ નેતાઓને જુઓ તો આપને પણ જોતા ખ્યાલ આવશે, કારણ કે અત્યારે મીડિયા બહુ એક્ટિવ છે અને બહુ સારી રીતે મીડિયા બધું કવરેજ લઈ રહી છે. એ જોતાં બહુ સારી રીતે ખ્યાલ આવી રહ્યું છે કે આવનારા સમયની અંદર એક જ એવી એ પાર્ટી છે જે કોઈ જ્ઞાતિ, કોઈ જાતિ, કોઈ ધર્મના ભેદભાવ રાખ્યા વગર એક કાર્ય ઉપર જે કામની વાત કરે છે અને કામની રણનીતિ એ ફરીથી જ્યારે લોકસભામાં આવી રહી છે, તો મને આશા છે કે ગુજરાતમાં જેટલી પણ સીટો ઉપર અમને લડવાનો તક મળશે ત્યાં ખાસ લઘુમતી સમાજ આ વખતે આમ આદમી પાર્ટી જોડે ઊભા રહીને અને મજબૂતાઈથી એને આ જીતાડશે.
તમામ રાજકીય પક્ષના નેતા હોય, શિડ્યુલ કાસ્ટ, શિડ્યુલ ટ્રાઇબલ ને જે ઓબીસીની વાત હોય, જે પીડિત સમાજ હોય એમની વાતો કરતા હોય છે ને લઘુમતીને લઈને કોઈ એટલો ખુલીને નથી બોલતો હોય, જેમ કે કોઈ પણ નેતાઓની પ્રતિક્રિયાઓ સામે આવતી હોય છે. તો ખાસ કરીને જ્યારે લઘુમતી સમાજમાંથી નેતાઓ બને છે, ધારાસભ્ય બને છે, સાંસદ બને છે, ત્યારે સમાજના જે કામો હોય છે તે ત્યાં ને ત્યાં જ રહી જતા હોય છે, એમના પ્રશ્નો ત્યાં ને ત્યાં જ રહી જતા હોય છે ને એક પાર્ટી તરફી એમનું વલણ થઈ જતું હોય કે જેવી રીતે પાર્ટી એમને કમાન્ડ કરે એ રીતે જ વાત કરતા હોય છે ને પછી એ સમાજ એ રીતનો જોતા નથી. તો એને લઈને કેવી રીતે વિશ્વાસ પ્રસ્થાપિત કરશો કે ભાઈ સમાજ સાથે જોડાયેલા જ રહેશે?
જો આજે પહેલી વસ્તુ તો આ છે કે ગુજરાતના જે ઇલેક્શનમાં અમારા માઇનોરિટીના મિત્રોને ટિકિટો આપવામાં આવી હતી આમ આદમીથી, પણ સંજોગોના કારણે જીતી ના શક્યા. અને મને બહુ ખાતરી છે કે જો આમ આદમી પાર્ટીથી એ લઘુમતી સમાજનો હોય, મારા ભાઈ કોઈ દલિત સમાજનો હોય, ઓબીસી સમાજનો હોય કે ગમે તે સમાજનો હોય, જ્યારે પર્ટિક્યુલર એ સમાજમાંથી ચૂંટાવીને આવતો હોય ત્યારે એની પહેલી જવાબદારી હોય એના સમાજ માટે ઊભા રહેવાનું. ત્યારે મને આશા છે કે ગુજરાતમાંથી અત્યારે હાલ તો લોકસભાના ઇલેક્શનની અંદર મને નથી લાગતું કે કોઈ માઇનોરિટી સીટ આટલું અમારું પ્રબળ છે કે જ્યાં માઇનોરિટી ટિકિટ આપે, પણ બહુ ખાતરીપૂર્વક કહું છું કે જે પણ સીટ ઉપર કોઈને પણ ટિકિટ આપવામાં આવે અને જ્યાં માઇનોરિટીની વસ્તી હશે એ માઇનોરિટી આમ આદમીની પડખે ઊભા રહીને એને જીતાડશે અને જીતાડ્યા પછી જે કામની રણનીતિ છે એ કામની રણનીતિથી પુરવાર કરી આપશે કે આમ આદમી પાર્ટી માટે કોઈ જ્ઞાતિ, કોઈ જાતિ, કોઈ પ્રાંત એ કોઈ માયને રાખતું નથી.
જ્યાં સુધી મને ખ્યાલ છે ત્યાં સુધી ગુજરાતમાં માઇનોરિટીઝ છે એમની 9% જેટલી જે વસ્તી છે, 60 લાખની આસપાસ પ્રભુત્વ ધરાવે છે, પરંતુ વિધાનસભામાં એવું કંઈ દેખાતું નથી. માત્ર એકમાત્ર ધારાસભ્ય છે તે માઇનોરિટીઝમાંથી આવતા હોય છે, તો એની પાછળના તમે શું કારણો માની રહ્યા છો?
જો ભૂતકાળની અંદર આપ જુઓ તો ઘણી બધી પાર્ટીઓ જે એક સત્તા પર બેઠેલી પાર્ટી છે એના ભાગરૂપે કામ કરતી આવેલી છે, એ આપને પણ દેખાઈ રહ્યું છે. હાલનું પણ જે રિઝલ્ટ આવ્યા છે આખા દેશની અંદર 5 રાજ્યોમાં, આપ એને જોઈ શકશો. તો એ ઘણા બધા એના માટેના રીઝનો હતા, પણ આજે જે રીતે માઇનોરિટી સમાજ રાજકીય ઉભરીને આવી રહી છે અને ખાસ કરીને આમ આદમી પાર્ટી તરફથી ઉભરીને આવી રહી છે, હું આપના માધ્યમથી કહી દેવા માગું છું કે આવનારા સમયની અંદર જે કોર્પોરેશનના ઇલેક્શનો આવવાના છે 2025ની અંદર, 2026ની અંદર, ત્યારે મોસ્ટ ઓફ the seats ઉપર જ્યાં માઇનોરિટીનો પ્રભુત્વ છે ત્યાંને ઉમેદવારી આપવામાં આવશે. અને આજથી જ હું તો મને એવું લાગી રહ્યું છે કે જ્યારે મેં મારા માઇનોરિટી સમાજના આગેવાનો જોડે, મારા સાથી જે પદાધિકારીઓ જોડે મેં મિટિંગ કરી છે, તો એ તો એટલું ભારપૂર્વક કહે છે કે બધા શહેરોમાંથી મેક્સિમમ અમે 10+ માઇનોરિટીના આમ આદમી પાર્ટી તરફથી જીતીને આવશે.
ચોક્કસથી મારી સાથે જે ગુજરાતના લઘુમતી સેલના પ્રમુખ છે અમજદ ખાન પઠાણ, તેમના દ્વારા કહેવામાં આવ્યું છે કે આમ આદમી પાર્ટી તરફ હવે લઘુમતી સમાજ આકર્ષાયો છે. ઠેર ઠેર બેઠકો થઈ રહી છે અને સંદીપ પાઠક દ્વારા તેમને ખાસ જે રણનીતિ બનાવવા માટે અત્યારે અનુરોધ કરવામાં આવ્યો છે, તેને લઈને આગામી સમયમાં હવે લોકસભાની ચૂંટણીમાં પણ લઘુમતી સમાજનું પ્રતિનિધિત્વ જોવા મળશે તેવો તેમનો વિશ્વાસ છે.